નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું, આજે તારીખ સોળ જુલાઈથી લઈને ઓગણીસ જુલાઈ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, ક્યાં પડી શકે છે વરસાદ, શું સાર્વત્રિક વરસાદ થશે, ગુજરાતના કયા વિસ્તારોને ગમરોળશે વરસાદ? તો જાણો પ્રથમ હવામાન વિભાગે પોતાની આગાહીમાં શું કહ્યું છે. વાત કરીએ તો હવામાન વિભાગની ગુજરાતના માથે ચાર સિસ્ટમ સક્રિય થઈ છે તે હવામાન વિભાગનું અનુમાન છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા અનુસાર હાલમાં ગુજરાત પર ચાર સિસ્ટમ સક્રિય થઈ ચૂકી છે, જેના પગલે ગુજરાતના અનેક વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો છે. દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને ભયંકર વરસાદી માહોલ જોવા મળ્યો છે. Air cyclonic circulation of short trough અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું હોવાથી વરસાદની શક્યતા હજુ પણ રહેલી છે. એટલે મિત્રો, આગામી ત્રણ દિવસ ખાસ વરસાદની શક્યતા ગણીને ચાલવો અને આજે તારીખ સોળ જુલાઈના રોજ તો ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ જશે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે, જ્યારે અન્ય વિસ્તારમાં કેવો વરસાદ થશે તે પણ તમને જણાવી રહ્યા છે. મિત્રો, તારીખ પ્રમાણે વાત કરીએ તો આજે તારીખ સોળ જુલાઈ છે, તો સોળ જુલાઈએ રેડ એલર્ટની વાત કરી દઈએ તો જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી અને છોટા ઉદેપુરમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, ભરૂચ, વડોદરા, નર્મદા, તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. યલો એલર્ટની વાત કરીએ તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદના અનેક વિસ્તારમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, ખાસ કરીને રેડ એલર્ટવાળા વિસ્તારોમાં તો પાંચ ઇંચથી પણ વધારે વરસાદ થઈ શકે તેવી શક્યતા દેખાઈ રહી છે, જ્યારે ઓરેન્જ એલર્ટવાળા વિસ્તારોમાં એક ઇંચથી લઈને ત્રણ ઇંચની આસપાસ પણ વરસાદ થઈ શકે છે. જ્યારે યલો એલર્ટવાળા વિસ્તારમાં વરસાદનું પ્રમાણ થોડું ઓછું રહેશે, ઝરમર ઝરમર વરસાદ અથવા તો હળવા મધ્ય વરસાદી ઝાપટા થઈ શકે છે. પરંતુ મિત્રો, જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો કચ્છ અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં કોઈ કોઈ વિસ્તારમાં ભારે વરસાદ પણ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ સત્તર જુલાઈની ખાસ વાત કરી દઈએ તો સત્તર જુલાઈએ ક્યાં પડી શકે વરસાદ, પરંતુ સત્તર જુલાઈએ થોડું વરસાદનું પ્રમાણ ઘટી શકે તેવી સંભાવના છે. ઓરેન્જ એલર્ટ સત્તર જુલાઈએ ક્યાં છે? તો પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલીમાં એક ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, યલો એલર્ટની વાત કરી દઈએ તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, વડોદરા, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, તાપી, ડાંગ, નર્મદા અને ભરૂચના અનેક વિસ્તારમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે મિત્રો, સત્તર જુલાઈએ પણ સૌરાષ્ટ્રમાં વરસાદની હેલી જોવા મળશે, જ્યારે યલો એલર્ટવાળા વિસ્તારમાં વરસાદની પ્રમાણ થોડું ઘટી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ અઢાર જુલાઈની વાત કરી દઈએ તો અઢાર જુલાઈએ વરસાદનું પ્રમાણ થોડું થોડું ઘટી જશે. મિત્રો, ઘણું બધું ઘટશે, પરંતુ કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં ધીમે ધારે વરસાદ જોવા મળી શકે છે. યલો એલર્ટ અઢાર જુલાઈની વાત કરી દઈએ તો કચ્છ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરા નગર હવેલીમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. બીજી તરફ મિત્રો, એકસો ને એંસીથી વધુ તાલુકાઓમાં મેઘરાજાની બેટિંગ ગત ચોવીસ કલાકમાં થઈ ગઈ છે. રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી વચ્ચે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક ભાગમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ જોવા મળી હતી. ગત રોજ મિત્રો, રાજ્યના એકસો ને એંસીથી વધુ તાલુકામાં મેઘરાજાએ હાજરી પુરાવી હતી. સૌથી વધુ સુરતના ઉમરપાડામાં ચૌદ ઇંચ વરસાદ ખાબકતા આભ ફાટ્યા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ચાર જિલ્લામાં ચાર ઇંચથી વધુ વરસાદ ખાબક્યો હતો. આણંદ શહેરમાં પણ અઢી ઇંચની આસપાસ વરસાદ થયો હતો. અનેક વિસ્તારમાં કેડસમા પાણી પણ ભરાઈ ગયા હતા. તો મિત્રો, આ હતી આગાહી તારીખ ઓગણીસ જુલાઈ સુધીની. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદી માહોલ કેવો છે, વરસાદ પડે છે કે કેમ, જિલ્લા પ્રમાણે અને તમારા ગામ કે શહેર પ્રમાણે માહિતી આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે હા, ચોક્કસથી ગુજરાતના આ વિસ્તારોમાં અત્યારે વરસાદ થઈ રહ્યો છે. તમારા વિસ્તારમાં વરસાદ ન થતો હોય તો પણ તમે જણાવજો, જેથી અન્યને પણ ખ્યાલ આવે કે કયા વિસ્તારમાં વરસાદ છે અને કયા વિસ્તારમાં વરસાદ નથી. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.